હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એ ગોજીયા. મિત્રો, ગિરનારમાં તો આપણે ઘણી બધી તકલીફ પડી છે અને ગિરનારમાં ઉગાવાથી માંડી અને પ્રોબ્લેમ આવે જ છે. ઉગાવામાં આવે છે, પછી કાળી ફૂગ હજી એક મહિનો દિવસ સુધી હુકારો આવે છે, ત્યાર પછી લશ્કરી ઈડમાં એવડો બધો પ્રોબ્લેમ રહે છે કે જાતી નથી, પછી મુંડામાં આવે છે અને છેલ્લે આ ઉફૂક થવાનો પ્રોબ્લેમ આવ્યો હોય, એટલે પ્રોબ્લેમ તો છે જ. હવે આપણે અટાણે આપણી એકસો અઠ્યાવીસ નંબરમાં માંડવીમાં દવા છાંટવાની છે. તો આ માંડવીમાં કંઈ એવડો એટેક નથી અને કંઈ એવું છે નહીં, પણ એક રાઉન્ડ મારી દઈ, કારણ કે ત્યાર પછી પાણી પીએ અને પછી કદાચ વરસાદ બરસાદ જો આવી જાય તો બહુ એવું ખોટું વેઇટિંગ ના રહીએ, કારણ કે આપણે રાઉન્ડ માર્યો એને મને અંદાજ પ્રમાણે દસ દિવસ જેવું થયું હે. તો હજી એક મારી દઈ, ગાડીથી છાંટી છે અહીં અને આમાં એકદમ ઘાટી જ છાંટવી છે. તો આમાં કયો રાઉન્ડ મારવું એ તમને કહું, કારણ કે આમાં કંઈ એવડો રોગ નથી એટલે નોર્મલ રાઉન્ડ મારવાનો છે, કારણ કે હજી આના બે રાઉન્ડ તો આવશે જ આ માંડવીમાં, કારણ કે હજી મહિનો ઉપર ઊભી એટલે બે તો આવી જ જાય. તો ખાસ કરીને આમાં એને અત્યારે કયો રાઉન્ડ મારવો ને એ તમને કહું, કારણ કે અમુક અમુક માંડવીમાં અમુક અમુક ટાઈમે અમુક રાઉન્ડ મારવો જ પડે, ના મારો તો પાછું એનું એવડું રિઝલ્ટ ના રહીએ. તો એ કહું પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. જો આ ગાડી છે ને તો આપણે થોડું ખંભા ઓછા તોડવા પડે અને ઘાટી છાંટવી હોય ને તો છાંટે કે કદાચ બે લીટર પેટ્રોલ વધારે જ હોય, બીજું શું હોય. અને ગાડીથી છાંટવી હોય એટલે કંટાળો થોડોક ઓછો આવે, બરાબર. તો આમાં મેઇન પ્રોબ્લેમ અત્યારે શું હોય, ખાતર. જો આ મગફળી છે આમાં ખાતર ઉપરથી આપવું હોય ને તો હવે આપી ના શકીએ. ડીએપી, યુરિયા કે એસપી આપણે કપાસમાં જે રીતે નાખતા હોય, પાટલામાં ઉડાડતા હોય એ રીતે આમાં ઉડાડે નહીં, હવે હાથી હાલે નહીં, તો ખાતર આપવાનું છે. તો આ આપણા હાથમાં છે ને આ જીરો જીરો બાવન ચોત્રીસ, પછી હજી જીરો જીરો બાવન ચોત્રીસનો એક રાઉન્ડ મારવાનો અથવા હજી એક બીજું આવે એનો મારવાનો. ત્યાર પછી છેલ્લો રાઉન્ડ હશે ને એમાંય પણ ખાતર આવશે, એમાં ખાલી પોટાશ આવે એટલે જીરો જીરો પચાસ, બરોબર. એટલે હવે આપણે સલ્ફર અને એસપી એક વખત થોડું થોડું આપેલું હતું, હવે આમાં દોડવા ભરાય ને તો અહીંયા મારવાનું હોય એટલે દોડવા માંડ્યા ભરાવા. તો હવે એક એ મારી છે. અને હમણાં આપણે ઈયળનો રાઉન્ડ માર્યો હતો ગનથી ટ્રેક્ટરની, એટલે ઈયળનો તો બહુ કંઈ એવું છે નહીં, પણ આપણે એમ થયું કે હાલો થોડીક નાખી દઈએ એટલે રિઝલ્ટ જળવાઈ રહીએ. તો આ કોરાઝોન છે ને એ ડુપ્લિકેટ છે, ઝેર એ જ છે અઢાર પોઈન્ટ પાંચ ટકા કોરાઝોનમાં જે ઝેર આવે એ જ છે, પણ ડુપ્લિકેટ છે અને આપણે ખાલી નાખવા ખાતર નાખી છે એ. અને આમ તો કોરાઝોન આપણે નથી વાપર્યું ને એને ચારક વર્ષ જેવું થઈ ગયું છે, પણ છાંટી દઈ. અને મેઇન પોઈન્ટ હોય ને તો આ બરોબર, આ છે ફૂગનાશક. હવે આમાં હે ને બે કન્ટેન આવે છે, પ્રોક્સેસ્ટ્રોબિન આવે છે, એ જે ગેલેલિયામાં હોય એ, બરાબર, એ સાત પોઈન્ટ જીરો પાંચ ટકા આવે છે. અને જો કે ગેલેલિયો આપણે ઘણા બધા છાંટતા જ હોય છે, એટલે એવું કંઈ નથી, ગેલેલિયામાં અહીંયા સારું જ રહીએ છે. અને પ્રોપિકોનાઝોલ આવે છે, એ અગિયાર પોઈન્ટ એકોતેર ટકા આવે છે, બરાબર. બે વસ્તુ થઈ અને ગેલેલિયો વે છાંટતા હોય ઘણા, તો આ આમાં આવે જ છે ગેલેલિયાનું, બરાબર. એટલે ગેલેલિયો ને આમાં એક બીજું કન્ટેન આવે, બે કન્ટેન ભેગા થઈ જાય ફૂગનાશક માટે, તો થોડુંક રિઝલ્ટ આનું સારું રહે. અને ગેરુ ટીકામાં હે ને ભાદરવામાં થોડુંક તડકો પડે ને એટલે ગેરુ ટીકાના રોગ વધારે આવતા હોય. તો આ ત્રણ વસ્તુ આપણે અત્યારે નાખી અને આ માંડવીમાં આપણે છાંટી દઈએ. અને હવે આમાં આપણે છે ને એકસો અઠ્યાવીસમાં આપણે બેઠક જોઈ નથી, તમને એકસો અઠ્યાવીસમાં એક છોડવો ઉપાડી અને બતાવીએ કેવું છે આમાં, કારણ કે આપણે ઓલી ગિરનારમાં તો જોયું છે, બરોબર. આ એકસો અઠ્યાવીસનું છે, બરોબર. આમ જોઈએ ને તો ગિરનાર કરતાં અત્યારે સારું લાગે છે. અને હજી આમાં બારિયા, તેરિયા, હુયા, બીબડા બધું થાય, એટલે એકસો અઠ્યાવીસ નંબર ગિરનાર કરતાં સારું થાય ઓલ ઓવર એવરેજમાં, ઓછે ખર્ચે વધુ ઉત્પાદન. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.